ઓલી ખાણી દસ્તો દઈ જાજે.
Zero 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 zero.
હજી ચાલુ કર્યું. તારા ફોન નંબર દઈ જા.
એક મિનિટ નથી થઈ ગઈ? નથી થઈ.
એટલે સુડતાલીસ છે, મેં દે એટલે. જય મેલડીમાં, આવો આવો મારા વાલા. મારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર મારા વાલા. Vishalbhai Makwana, okay okay, thank you thank you Vishalbhai Makwana. મારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ચાર જણા અમારી લાઈવમાં જોડાઈ ગયા છે. નમસ્તે નમસ્તે, આવો આવો મારા વાલા. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. ઘણા સમય પછી આપણે લાઈવ ચાલુ કર્યું છે મારા વાલા. આવો વિજયભાઈ, જય માતાજી, નમસ્તે નમસ્તે. અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે વિજયભાઈ રાઠોડ અમારી લાઈવમાં પધારી ગયા છે. પાંચ જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે તો મારા વાળા જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાળા. બધા મિત્રોને જય મા મેલડી. આજે આપણે બનાવવાનું છે ટમેટા બટેટા વટોણાની રેસીપી. લગ્ન કરી લો એટલે આ બધું કરવું ન પડે. જો અમે લગ્ન કરી લીધા તોય પસ્તાણા. વિશાલ મકવાણા. બધા મિત્રોનું મારી લાઈવમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. લાઈક કરવાનું બાકી તો લાઈક કરી દેજો મારા વાળા જલ્દી જલ્દી. તો આપણે અત્યારે બધું સુધારવાનું કામ ચાલુ છે.
આવો વિજયભાઈ જમવા. એ ઘરે છે પણ એને રાંધવાની આળસ છે જો ને, મારો વારો આવી ગયો. એમ કે તમે બહુ સારું શાક બનાવો, તમે બનાવો એમ કે. આવો ને ભાઈ, અમે બનાવી, એમાં શું થઈ ગયું? એ બનાવે ગમે બનાવી. અમિત રાજ અમિત રાજા જાડેજા આવો આવો અમિતભાઈ, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાળા. અમારી સાથે બનાવજો, અમે પણ આવી જ આવી જમવા. ભાઈ આવો, સાચું આવો છો તો સાચું બનાવી નાખો. આવો એ વિજયભાઈ, જમવાનું બાકી હોય તો કયો બનાવી નાખો, ભાઈ આવો. નવ જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા તો મારા વાળા જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો મારા વાળા, અમારી ચેનલમાં નવા હોય તો. અમારે હજી હવે વારો આવ્યો છે, એ હું બનાવું તારે એ એમ કે તમારે ખાવું હોય તો બનાવવાનું, કે કાંઈ નહીં એમ.
હમ આટલો મહિના પછી લાવી.
હાલો મિત્રો, લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી નાખજો જલ્દી જલ્દી. નવ જણા આપણું લાઈવ જોઈ રહ્યા છે, લાઈક કરવામાં બાકી કોઈ લાઈક કરી દેજો. સંજય બારીયા બનાવજો. આવો આવો, તમે પણ આવો સંજયભાઈ બારીયા, તમારી હાટું પણ બનાવી નાખીએ મારા વાળા. છ જણા લાઈવ જોઈ રહ્યા છે મારા વાળા. હમણાં અત્યાર સુધી આપણે લાઈવ કરી નહોતા પણ હવે આપણે રેગ્યુલર લાઈવ કરશું મારા વાળા, તો લાઈવમાં જોડાઈજો મારા વાળા. કાલે આપણે જવાનું છે બરોડા, ત્યાં તમને મલાતજ માં મેલડીના દર્શન કરાવીશ મારા વાળા. દરિયાની વચમાં મારી માં મેલડી બેઠી છે ન્યા. પછી હોનાનું મંદિર દેખાડીશ મેલડી માનું. ઝીંગો બનાવો. આ કોણ છે? ઝીંગા બનાવો એમ.
છે હોય એને કહી દો ને એટલે
તમારા ત્યાં મામાના ગામના જ છે સંજય બારીયા, હૈદરના.
હા, તો એવી કોમેન્ટ નહીં કરવાની, કહી દો. એવું બધું અમે નથી ખાતા, તમે ખાતા હોય તમારે ઘરે બનાવીને ખાઓ, નકર કોમેન્ટ બોમેન્ટ કરતા નહીં.
તારા મામાના ગામના હે કે.
જે મામાના ગામના હોય તો શું થઈ ગયું છે?
ચાલો દસ મિત્રો આપણી લાઈવમાં જોડાઈ ગયા છે તો મારા વાલા જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દો મારા વાલા.
तेरे को खाने का है ना? नहीं खाना તો આપણે કઈ હું કઈ
પેલે પેલા ખાઈ.
સાંજે ખાઈ તો આનું આ બીજું તો હું. મયુર ઝાલા, આવો આવો મયુર ઝાલા, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, અગિયાર જણા જોઈએ તો મોબાઈલની ડિસ્પ્લે પર બે ફેરી ટચ કરવાથી લાઈક મળી જશે, તો મારા વાળા લાઈક કરવાનું ભૂલતા નહીં મારા વાળા. અમારે જયદીપભાઈ બ્લોક જય મેલડીમાં કાળિયાબીડ ધામ પધારી ગયા છે. આવો આવો જયદીપભાઈ, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. પાંચમી લાઈક છે. નમસ્તે નમસ્તે ભાઈ, ઓકે ઓકે, thank you જયદીપભાઈ. કેમ છો જયદીપભાઈ?
લાવો વાટકો.
હા જો ને બનાવી નવરા નવરા કાંક નવું નવું આપણે બીજું શું હોય. તમારે તો કારખાનું ખુલી ગયું કે જયદીપભાઈ? બાર જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે તો મારા વાલા જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. બધા મિત્રોને જય માં મેલડી. બાર જણા જોઈ રહ્યા છે તો મારા વાલા લાઈક કરવામાં બાકી તો લાઈક કરી દેજો મારા વાલા. મેલડી ભરો હે મારું જીવન હાલે, કૃપાય પરમ પાર, માં મેલડી કૃપાય પરમ પાર. એક ભરો તારો મેલડી તમે રે ઉગાડો, એક ભરો તારો મેલડી તમે રે ઉગાડો, મારા જીવનની હરનાર મેલડી કૃપાય પરમ પાર. જય મેલડી જય મેલડી. કુણાલભાઈ આવો આવો કુણાલભાઈ. પછી બોરિયા, જય માતાજી ભાઈ, જય માતાજી ભાઈ. તમારું નામ નથી આવડતું. રાજ્ય રાજગુરુ
ગુજરાતીમાં નામ કયું છે?
ગુજરાતીમાં નામ જણાવજો કુણાલભાઈ. કુણાલભાઈ અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે મારા વાલા. આ દેશી ટમેટા નથી હો, દેશી છે.
દેશી.
મને સ્વાદ ન આવ્યો દેશી ટમેટાનો. દહેર દહેર, ઓહો હો, અમાર ડોશીમાં આવી ગયા અમારી લાઈવમાં. એ આજ તો પધારો પધારો ડોશીમાં, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ડોશીમાંને મોનો ચેનલ થઈ ગઈ પછી તો લાઈવ નથી આવતા.
મૂકો પગલું છે, મૂકો.
કેમ છો ડોશીમાં? આવો આવો દયાબેન, અમારી લાઈવમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે બેન. જય મોગલમાં, જય મોગલમાં બેન. દયાબેન, વરસાદ પાણી કેવાક છે દયાબેન? લાઈક કરવાની બાકી હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો મારા વાલા. બે જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા તો મારા વાલા જલ્દી જલ્દી લાઈક કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા. બહુ છે ભાઈ, નામ નો લેતા એવું છે.
દાદુભાઈને કીધું બે દી રહીને જાજો એમ.
હે,
રાજુભાઈને એમ કીધું બે દી રહીને જાજો, કાલમાં જવાનું છે એને જવાનું છે.
ક્યાં? એને કીધું મારે જવાનું એટલે વાત થઈ પૂરી. કાલ જશું પંદી, મારા પછી બીજો ફેરો હોય તો મારે વયું જવાનું હોય ને. એ કીધું તું કે અમે તો ગાડી લઈને વ્યા જાવ, તો મેં કીધું સારું.
આમાં નાખો મેં ઘા કર્યો.
રાજુ ખસિયા આવી ગયા છે અમારી લાઈવમાં. પધારો પધારો રાજુભાઈ ખસિયા.
રાજુ મહા નથી ને ગ્રુપમાં મેસેજ નાખ્યો.
હમ છોકરાનો ફોટો છે.
આશીષ નો
આશીષભાઈ શું કેજો?
રાજુભાઈ રાજુ મહાસો ભડભડિયાથી એમ કયો તો રાજુ મહા
રાજુભાઈ, રાજુ મહાન છોકરો ફળફળિયાથી રાજુ મહાન છોકરો હોય તો મેસેજ કરો.
રાજુ મહા પોતે હોય એલા.
કોણ હોય જોવા તો દે. આવજો દયાબેન.
હમ
ઓકે ઓકે, એ જ છે કુલદીપ.
કુલદીપ ખસિયા એલા. હા, ઓલા રાજુ મહા કુલદીપ છે.
બેન ફળફળિયા વાળો
બે ભરભડિયા વાળા જ છે, પણ ઓલા રાજુ મહા ટેમ્પા વાળા નથી.
મેં મૂકી દે.
અલગ અલગ હોય. આ કરવું હવે.
બસ બસ, લસણ લાવવું પડશે ને?
હમ પછી વાર છે, ખબર ભેળવવાનો ડબ્બો ભર્યો છે, પણ તમારે શેડિયા મસાલ તો શું અમે શું કે છે રાજુ મહા?
શું બનાવો છો?
રાજુ મહા શું કે છે?
આખા ટમેટાનું શાક.
ટમેટા બટેટાનું શાક બનાવે છે, ડુંગળી બુંગળી નાખી. ખાવું હોય તો આવો. હમ કુલદીપ નો ફોટો છે, ઈ રાજુ મહા છે. ઇંગ્લિશમાં ટાઈપિંગ કોણ કરે છે? આ કોણ છે બી વાળું?
મને શું ખબર?
ગુજરાતીમાં લખજો ભાઈ.
હાય મારા દોસ્ત, હાય મેરે પ્યારે દોસ્ત.
ચાર જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે. બધા મિત્રો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો અમારી ચેનલને. બધા મિત્રોનું સ્વાગત છે અમારી લાઈવમાં. બતાવશો?
રોટલી થઈ ગઈ? લોટ બંધ છે.
જોશે.
સાત જણા આપણે લાઈવમાં જોડાઈ ગયા છે. તમારા વાળા જલ્દી જલ્દી લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા રહેજો મારા વાળા.
વસ્તુ ઉપર ટોસો મારો.
વસ્તુ ઉપર જ લાગે. આહા.
તમારી ચેનલનું નામ શું છે? કોની ચેનલનું નામ રાજુમાનું પૂછે છે? મારી કે તમારું?
પૂજા એમ જેઠવા નામ છે એમની ચેનલનું નામ.
મારે સારું કરું ખબર તો હું.